આજે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ અને રાષ્ટ્રના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે vadodara શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. પૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીનો જન્મ 19 નવેમ્બર 1917એ રાજનીતિક રૂપથી પ્રભાવશાળી નહેરુ પરિવારમાં થયો હતો. એમના પિતા જવાહરલાલ નહેરુ અને એમની માતા કમલા નહેરુ હતા. ઇન્દિરા ગાંધી વર્ષ 1966થી 1977 સુધી સતત ત્રણ વખત ભારત ગણરાજ્યની પ્રધાનમંત્રી રહ્યા અને ત્યારબાદ ચોથી વખત 1980થી લઈને 1984માં એમની રાજનીતિક હત્યા સુધી ભારતની પ્રધાનમંત્રી રહ્યા હતા. ઇન્દિરા ગાંધી ભારતના પ્રથમ મહિલા પ્રધાનમંત્રી હતા. ઇન્દિરા ગાંધી 1966થી 1980 સુધી સતત ત્રણ વખત દેશના પ્રધાનમંત્રી રહ્યા. ત્યારબાદ 1980થી લઈને 1984 સુધી ચોથી વખત પ્રધાનમંત્રી રહ્યા હતા. આજે પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે તેમનું પુષ્પાંજલિ અર્પણ કરી vadodara શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશીએ જણાવ્યું હતું કે હંમેશની માટે તેમની યાદોને ભૂલી શકાય તેમ નથી. આઝાદીની લડાઈથી લઈ સ્વતંત્રતા સુધી ઇન્દિરાજીનું આ દેશમાં મહત્વનું યોગદાન રહેલું છે. 16 વર્ષ સુધી ભારત દેશના પ્રધાનમંત્રી રહી આ દેશની અંદર સામાજિક, આર્થિક અને રાજનીતિમાં તેમણે ઉન્નતિનું કાર્ય કરેલું છે. પાકિસ્તાન જેવા દેશને વિભાજિત કરી ભારત દેશના સહયોગથી બાંગ્લાદેશને નવો બનાવવાનું કાર્ય કર્યું અને સમગ્ર વિશ્વમાં એક લોખંડી મહિલા તરીકેનું નામ ફલિત થયું. ત્યારે આજે રાષ્ટ્રના પ્રથમ મહિલા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં vadodara શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, સ્થાનિક નગરસેવકો અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. Bureau report, Satyaday news.
આજે વીરાંગના લક્ષ્મીબાઈનું જન્મદિવસ છે ને આજે દેશના ભૂતપૂર્વ પ્રધાન સ્વર્ગીય ઇન્દિરાજીનો પણ આજે જન્મદિવસ છે. બંને મહિલા હતી. એક આઝાદીની લડાઈની ચિનગારી, પહેલી આઝાદીની લડાઈની ચિનગારી જેને કહેવાય કે મેરી ઝાંસી નહીં દૂંગી, એ વાત કરીને દેશ માટે મરી મીટવું એ સબક લોકોને આપ્યો. અને એમની ગાથાઓ, એમની વાર્તાઓ સુભદ્રા કુમારી ચૌહાણે પ્રસ્તુત જે કરી છે કે સિંહાસન હિલ ઉઠે રાજવંશોને ભ્રકટી તાની થી, બૂઢે ભારત મેં ભી આઈ ફિર સે નઈ જવાની થી, नकली युद्ध व्यूह की रचना और खेलना खूब शिकार, सैन्य घेरना, दुर्ग तोड़ना, ये थे उसके प्रिय खिलवाड़। महाराष्ट्र कुल देवी भी उसकी भी आराध्य भवानी थी और खूब लड़ी मर्दानी वो तो झांसी वाली रानी थी। મેરી ઝાંસી નહીં દોંગી. 12 વર્ષની ઉંમરમાં એમના લગ્ન થઈ જવા, વિધવા થવું, અંગ્રેજો એમનો રાજ્ય, એમનો દેશ અથવા લઈ લેવા માટે આવ્યા ત્યારે એમનો એક વચન હતો કે મેરી ઝાંસી નહીં દૂંગા અને યુદ્ધ કર્યું. લડતા લડતા પૂરા ગ્વાલિયર સુધી ગયા અને ત્યાં વીરાંગતિ પ્રાપ્ત થઈ. પણ એક ચિનગારી આપીને ગઈ આ દેશને કે આઝાદી કે લીએ મર મિટો પણ પીછે મત હાથ કરો. એ જ રીતે ઇન્દિરા ગાંધી દેશ કઈ રીતે ચલાવવો, દેશની અંદર કઈ રીતે લોકોને, ગરીબોને આગળ લાવવું, તમામ બાબતોની અંદર એક એક એમના જે પરાક્રમો જુઓ તેવા પરાક્રમો હતા કે પાકિસ્તાનને મંચ ઉપર ઊભા રહીને ગાળો નહીં આપવાની કે ये इधर से आया इसका वोट नहीं चाहिए ને ये આયા उसका વોટ નહીં चाहिए, વાર્તાઓ નહીં કરવાની, પણ સીધા અંદર ઘૂસીને બે ટુકડા કરી દેવા પાકિસ્તાનના, એ હિંમતથી. અને એમને વિરોધ પક્ષના નેતા અટલ બિહારી વાજપેયીને કહા હતા કે એ દુર્ગા કા સ્વરૂપ હૈ. જ્યારે વિરોધ પક્ષ બી જ્યારે તારીફ કરતો હોય અને બેંકનો રાષ્ટ્રીયકરણ, ગરીબ માણસ અંદર ના ઘૂસે એવું, 18 વર્ષનું મતદાન, તમામ બાબતો, પણ આખર એમનું શું હતું? એમની નિગાહ, એમને જોવાનું દ્રષ્ટિકોણ એ દેશની અંદરથી ગરીબીઓ મિટાવવાનું, રહે એનું ઘર, ખેડે એની જમીન, આવા બધા કાયદાઓ પ્રસ્તુત કરીને નીચેથી નીચેના સ્તરના માણસને ઉપર ઉઠાવવાનું જે કાર્ય કર્યું છે, એમાંથી આજના જન્મદિવસના દિવસે બંને મહિલાઓ ઉપરથી वो कहते हैं ना, રાજ હટ, બાલ હટ और સ્ત્રી હટ, वो सबसे ખતરનાક ચીજ है. સ્ત્રી જ્યારે એક વખત નક્કી કરી લે કે મારે કરવું છે ત્યારે કરીને બતાડે છે. અને એમાંથી એ જ શીખવું જોઈએ કે મહિલાઓને તમે આગળ લાવશો તો દેશ બી મજબૂત થશે, નિર્ણયો પણ મજબૂત થશે. એટલે મારું માનવું છે કે જે રીતે એ લોકો લડાઈ અને જે રીતે દેશ ચલાવીને ગયા, એમાંથી કંઈ શીખવા જેવું એ જ છે કે મહિલાઓના સશક્તિકરણની ખરેખર એમને કંઈ આપવું જોઈએ, જેથી આ દેશ મજબૂત થશે અને આગળ વધશે, એવું મારું સ્પષ્ટ માનવું છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.